આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં આપનું સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર આપણે એક નવા જ મુદ્દા સાથે ઉપસ્થિત છીએ. મિત્રો, ભારત એ ખૂબ પ્રાચીન સમયથી કૃષિ એટલે કે ખેતી અને પશુપાલનથી જોડાયેલો દેશ છે. મિત્રો મિત્રો આપણા દેશની આર્થિક વ્યવસ્થામાં મુખ્ય ફાળો જો કોઈ હોય તો એ ખેતીનો છે, ખેતી અથવા ખેત ઉત્પાદનનો છે. મિત્રો, હવે અહીંયા આપણે ભારતની ખેતી વિશે, ભારતમાં કયા પ્રકારની ખેતી થાય છે, કયા પાકો લેવાય છે, સિંચાઈની કઈ પદ્ધતિઓ છે, એના માટેની કેટલીક વિગતો આજે જોઈશું. મિત્રો, આપની સામે છે ભારતની શ્રમશક્તિના લગભગ સાઠ ટકા જેટલા લોકો ખેતી સાથે જોડાયેલા છે. મિત્રો, એટલે કે સાઠ ટકા લોકોને રોજગારી પૂરી પાડે છે. આપણે જોઈએ છે ગામડાઓની અંદર કે મોટા ભાગના લોકો ખેતી અથવા ખેત મજૂરી સાથે જોડાયેલા છે અને એની સાથે પશુપાલન, મરઘા બતકા ઉછેર વગેરે વગેરે જેવા ઉદ્યોગોનો વિકાસ થાય છે. મિત્રો, તો ભારતની શ્રમશક્તિ જે છે એના સાઠ ટકા લોકો ખેતી સાથે જોડાયેલા છે. રાષ્ટ્રીય ઉત્પાદનમાં ખેતીનો હિસ્સો લગભગ બાવીસ ટકા જેટલો છે. આપણે આ નોંધી લેવાનું છે. મિત્રો, વિકાસમાન દેશો જે છે, જેને આપણે વિકાસશીલ દેશો કહીએ છીએ, એવા દેશોમાં રાષ્ટ્રીય ઉત્પાદનમાં ખેતીનો હિસ્સો વધારે હોય છે. મિત્રો, આપણે જોઈએ કે આર્થિક જે વ્યવસ્થા છે, અર્થતંત્રની વ્યવસ્થા, એમાં ત્રણ પ્રકાર પાડી શકીએ છીએ. એક, કૃષિ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, ઉદ્યોગ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અને સેવાને લગતી કેટલીક પ્રવૃત્તિઓ. અહીંયા આપણે જોઈએ છે કે રાષ્ટ્રીય ઉત્પાદનમાં એ ખેતી ઉત્પાદન પદ્ધતિ જે છે અથવા તો ખેતીનો હિસ્સો જે છે એ બાવીસ ટકા જેટલો છે. મિત્રો, ભારતના ખેડૂતોએ ઉત્પન્ન કરેલા અને પોતાની જીવન જરૂરિયાતની ચીજો એને બાદ કરતાં જે પેદાશો વધે છે તેની વિદેશમાં નિકાસ કરે છે અને એ નિકાસમાંથી લગભગ અઢાર ટકા જેટલો હિસ્સો એ કૃષિ પેદાશોનો છે. મિત્રો, તો આ પ્રકારે આપણે ત્રણ આંક યાદ રાખીશું.
હવે કૃષિ એટલે શું? આપણે જે કંઈ ખેતી વિશે ચર્ચા કરી તો કૃષિ અથવા ખેતી એટલે શું? તો મિત્રો, જમીનમાંથી ઋતુ પ્રમાણે વિવિધ પાક લેવાની પ્રક્રિયા એટલે ખેતી અથવા કૃષિ. મિત્રો, આપણે કૃષિના પ્રકારો જોઈએ તો ભારતમાં મુખ્ય છ પ્રકારની ખેતી થાય છે. છ પ્રકારની ખેતીના નામો જોઈએ તો જીવન નિર્વાહની ખેતી, સૂકી કે શુષ્ક ખેતી, આર્દ્ર અથવા ભીની ખેતી, સ્થળાંતરિત કે ઝૂમ ખેતી, બાગાયતી ખેતી અને સઘન ખેતી. મિત્રો, જે ખેતીનું ઉત્પાદન ખેડૂતો પોતાના કુટુંબના ભરણ પોષણમાં જ વાપરતા હોય, પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવામાં જ વાપરી નાખતા હોય, તો આવા પ્રકારની ખેતી એને આપણે જીવન નિર્વાહ કે આત્મનિર્વાહની ખેતી કહીએ છીએ. અહીંયા જોઈએ મિત્રો કે ખેતીના એવા પાકો લેવાય છે કે જેમાં વર્ષ દરમિયાન એ પોતાનું અનાજ અને કઠોળ ભરી શકે છે. આ ઉપરાંત કેટલાક પાકો એવા હોય છે કે જેનાથી રોકડિયા પાકો કે જેનાથી પોતાનું જીવન નિર્વાહ ચલાવી શકે છે. તો આ પ્રકારની ખેતીને આપણે આત્મનિર્વાહની ખેતી કહીએ છીએ. મિત્રો, કચ્છ જેવા કેટલાક રણ પ્રદેશના વિસ્તારો છે, તો આવા વિસ્તારોમાં જ્યાં વરસાદ ઓછો પડે છે અને જ્યાં સિંચાઈની સગવડો પણ બિલકુલ ઓછી છે, માત્ર વરસાદ આધારિત ખેતી છે, તેવા વિસ્તારોમાં થતી ખેતીને આપણે સૂકી કે શુષ્ક ખેતી તરીકે ઓળખીએ છીએ મિત્રો. પરંતુ મેઘાલય, મોન્સિનરમ, ચેરાપુંજી જે પૂર્વોત્તર રાજ્યો જે છે, પૂર્વના રાજ્યો છે, એ રાજ્યોમાં વધારે વરસાદ પડે છે અથવા તો પંજાબ અને હરિયાણા જેવા દેશોમાં, રાજ્યોમાં સિંચાઈની સગવડો વધારે છે, તો ત્યાં કરવામાં આવતી ખેતીને આર્દ્ર અથવા તો ભીની ખેતી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો મિત્રો કેટલીક જનજાતિઓ છે, જંગલમાં વસતી જનજાતિઓ છે, એ ગીચ જંગલોના પ્રદેશોમાં વૃક્ષો કાપીને કે બાળીને જમીન સાફ કરે છે અને બે કે ત્રણ વર્ષ સુધી ત્યાં ખેતી કરે છે. એટલે કે ત્યાં પોષક ઘટકોનું પ્રમાણ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ખેતી કરે છે અને જ્યારે પોષક ઘટકો પૂરા થઈ જાય ત્યારે એ લોકો બીજી જગ્યાએ સ્થળાંતર કરે છે. તો આ પ્રકારની જે ખેતી થાય છે જેને આપણે ઝૂમ કે સ્થળાંતરિત ખેતી કહીએ છીએ. ત્યાં ખાસ કરીને જુવાર અને બાજરાનો પાક લેવાય છે મિત્રો. તો એવી ખેતીને ઝૂમ કે સ્થળાંતરિત ખેતી કહીએ છીએ.
આગળ બાગાયતી ખેતી. મિત્રો, નાના બાળકની જેમ જે છોડને ઉછેરવામાં આવે, તેમને ખૂબ જ માવજતથી ઉછેરવામાં આવે અને ખાસ કરીને નાના બગીચાઓ કે નાની વાડીઓમાં જેને પાક લેવામાં આવે તો તે પ્રકારની ખેતીને બાગાયતી ખેતી કહીએ છીએ. શાકભાજી, ફળો અને સૂકા મેવાની ખેતી છે. તો મિત્રો, આ પ્રકારની ખેતી માટે ખાસ પ્રકારના નાના નાના બગીચાઓ અથવા તો નાની નાની વાડીઓ કરેલી હોય છે, જેને આપણે બાગાયતી ખેતી કહીએ છીએ. જ્યાં સિંચાઈની સગવડો વધારે છે, હમણાં જ આપણે જોયું કે પંજાબ અને હરિયાણા જેવા રાજ્યોમાં સિંચાઈની સગવડો વધારે છે અને ત્યાં ખેડૂતો વર્ષમાં એક કરતાં વધારે પાક લઈ શકે છે, તો આવા પ્રકારની ખેતીને આપણે સઘન ખેતી કહીએ છીએ. ત્યાં ઉત્પાદન પણ સારું રહે છે અને વધારે પ્રમાણમાં ખેતીનો ઉપયોગ થાય છે. તેમાં આધુનિક પદ્ધતિ પ્રમાણે ખેતી કરવામાં આવે છે, તો એને આપણે સઘન ખેતી તરીકે ઓળખીએ છીએ. મિત્રો મિત્રો સ્થળાંતરિત ખેતીની પણ આપણે ચર્ચા કરી, જેમાં હેક્ટર દીઠ ઉત્પાદન ઓછું હોય છે અને એક સ્થળેથી બીજા સ્થળે આ ખેતી જ્યાં જનજાતિઓ છે એ ખેતીને બદલે છે, ખેતીના સ્થળને બદલે છે. હવે મિત્રો, બાગાયતી ખેતી કે જેમાં ખૂબ જ મૂડીની જરૂર પડે છે, ઘણી માવજત કરવી પડે છે, આયોજન, ટેકનિકલ જ્ઞાન, યંત્રો, ખાતરો, સિંચાઈ, જમીન પરીક્ષણ, સંગ્રહણ અને પરિવહનની પૂરતી સગવડો, જે કંઈ ઉત્પાદન થાય તેને સંગ્રહ કરવા માટે અને એને જ્યાં ઉપભોક્તાઓ છે ત્યાં સુધી પહોંચાડવા માટે પરિવહનની પૂરતી સગવડો હોવી જરૂરી છે. તો ચા, કોફી, કોકો, સિંકોના, રબર, નાળિયેર અથવા કેટલાક ફળો વગેરેની ખેતી જે છે તે બાગાયતી ખેતી છે. મિત્રો, સઘન ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર વધારે છે. રોકડિયા પાકો એટલે કે પાકોને વેચાણ કરીને તાત્કાલિક પૈસા ઊભા કરી દેવામાં આવે અથવા તો માલને બજારમાં વેચી દેવામાં આવે, તો તેવા પાકોને આપણે રોકડિયા પાકો તરીકે ઓળખીએ છીએ. મિત્રો, ભારતમાં વિવિધ પ્રકારની કૃષિ પદ્ધતિ, એમાં પહેલા નંબરે જે કૃષિ પદ્ધતિ છે સજીવ ખેતી. જે કૃષિ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતરો કે જંતુનાશક દવાઓનો ઉપયોગ નથી થતો તેને આપણે સજીવ ખેતી તરીકે ઓળખીએ છીએ. એમાં ખાસ કરીને છાણિયું ખાતર, પ્રાણીઓના જે મળમૂત્રમાંથી તૈયાર થયેલું ખાતર છે એ ખાતર, જીવતા અળસિયા એણે જમીનને પોચી કરીને ફળદ્રુપ કરી હોય એ અળસિયાનું ખાતર, કમ્પોસ્ટ ખાતર. કમ્પોસ્ટ ખાતર એટલે શણ જેવા અથવા તો શિંબીકુળના જે પાક છે, કઠોળ વર્ગની વનસ્પતિના પાક, એને જ્યારે એ પૂરતો પાકે એ પહેલાં જ એને જમીનમાં હળી નાખવામાં આવે છે અને એનાથી જે ખાતર પેદા થાય છે એને આપણે કમ્પોસ્ટ ખાતર કહીએ છીએ, જે નાઇટ્રોજન પૂરું પાડે છે. તો એ જ રીતે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ વગેરેથી લેવામાં આવતો પાક, જેને આપણે સજીવ ખેતી તરીકે ઓળખીએ છીએ મિત્રો. હવે આ ઓર્ગેનિક એગ્રીકલ્ચર જે છે એની મિત્રો અત્યારે વધારે પ્રથા વધી છે, કારણ કે આપણે જોઈએ છે કે જે પણ અનાજ, કઠોળ, શાકભાજી, ફળો, તેલીબિયાં આપણને મળે છે એની એમાં ઘણા રસાયણોનું પ્રમાણ હોય છે. તો એ રસાયણોથી બચવા માટે હવે એક ઓર્ગેનિક ખેતી એટલે કે સજીવ ખેતીનો ઉપયોગ કરવામાં આવે છે મિત્રો, જેમાં વિટામિન અને જીવનશક્તિ આપતા તત્વો ભરપૂર હોય છે. આવી ખેતીની માંગ એ વધારે હોવાથી ખેડૂતોને આર્થિક વળતર પણ સારું મળે છે. હવે આપણે જોઈએ છે કે ટકાઉ ખેતી. મિત્રો, આ ખેતીમાં જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જાળવવા માટે પાકની ફેરબદલી, પોષણ માટે રાસાયણિક ખાતરો, કીટક અને નીંદણ માટે જંતુનાશક, જૈવિક નિયંત્રણો વગેરેની પૂરતી કાળજી લેવામાં આવે એને આપણે ટકાઉ ખેતી તરીકે ઓળખીએ છીએ. મિશ્ર ખેતી, ખેતીની સાથે હમણાં જ કીધું એ રીતે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મધમાખી ઉછેર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે તો તેને આપણે મિશ્ર ખેતી તરીકે ઓળખીએ છીએ મિત્રો. હવે ભારતમાં હરિયાળી ક્રાંતિ, સુધારેલા બિયારણો અને રાસાયણિક ખાતરો, આધુનિક યંત્રો અને ખેડૂતોના પ્રચંડ પુરુષાર્થથી આપણે જે ખેત ઉત્પાદન છે એમાં નોંધપાત્ર વધારો કરી રહી કર્યો છે, જેને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખીએ છીએ મિત્રો. હવે આ હરિયાળી ક્રાંતિથી આપણા દેશમાં અનાજનો એક બફર સ્ટોક, વધારાનો સ્ટોક ઉત્પન્ન થાય છે, જેના કારણે દુષ્કાળ કે અછત જેવી પરિસ્થિતિમાં આપણે તેનો સામનો કરી શકીએ છીએ. મિત્રો, વિવિધ પ્રકારના પાકો જે છે, તો વિવિધ પ્રકારના પાકો આપણે જોઈએ ત્યારે ધાન્ય પાકોમાં ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, રાગી અને જવ એ અનાજના પાકો છે. કઠોળ વર્ગના પાકો ચણા, અડદ, મગ, મઠ, વાલ, વટાણા, તુવેર, મસૂર વગેરે વગેરે. તેલીબિયા મગફળી, સોયાબીન, અળસી, એરંડા, નાળિયેરી વગેરે વગેરે. રોકડિયા પાકો કપાસ, શણ, શેરડી, તમાકુ, રબર. પીણામાં ઉપયોગમાં લેવાતા પાક ચા, કોફી અને કોકો. મરી મસાલા અને તેજાના, જેમાં મરી, તજ, ઇલાયચી, લવિંગ, ધાણા, મેથી, જીરું, હળદર, રાઈ, સુવા, અજમો અને મરચાં.
ઔષધીય પાકો, જેમાંથી ઔષધો બનાવવામાં આવે છે, દવાઓ બનાવવામાં આવે છે, તો એવા અશ્વગંધા, સર્પગંધા, તુલસી, કરિયાતું, મીંઢી આવળ, સફેદ મૂસળી, મધુનાશિની, અશોક, ગરમાળો, કુંવરપાઠું, લીંડી પીપર અને ઘડો. મિત્રો, સુગંધિત પાકો જે સુગંધ માટે ઉપયોગમાં લેવાય છે અથવા તો આપણા અમુક પાક આપણા ખોરાકને સુગંધિત બનાવે છે એવા ફુદીનો, મેન્થોલ, પામરોઝ અને લેમન ગ્રાસ. શાકભાજીમાં અનેક પ્રકારના શાકભાજી ભારતમાં જોવા મળે છે. ડુંગળી, બટાકા, રીંગણ, રીંગણ, વિવિધ પ્રકારની ભાજી, મૂળા, ગાજર, ટમેટાં અને બીટ. ફળો તરીકે કેરી, કેળા, પપૈયા, સફરજન, દ્રાક્ષ, નાશપતિ, જામફળ, સીતાફળ, મોસંબી અને સંતરા. અને ફૂલો તરીકે જે પાક લેવાય છે તે ગુલાબ, મોગરો, ગલગોટા અને રજનીગંધા છે. મિત્રો, તો આ સાથે આપણે ભારતીય ખેતી થોડુંક ઝડપથી પણ વ્યવસ્થિત પુનરાવર્તન કરીશું અને જેટલા મુદ્દાઓ યોગ્ય લાગે તે નોટમાં ટપકાવીશું. આ પાઠ અથવા તો આ માહિતી તમને ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.